કૌશિક વેકરિયાની ચમચા કરીને જે ચમચાગીરી કરીને જે યુટર્ન લીધો, વધુ તપાસ એ સ્ટેટ સીઆઈડીને સોંપવામાં આવે, કારણ કે અમરેલી પોલીસ તો પહેલેથી જ આ લોકોને ગુનેગાર માંગી ચૂકી છે. ની અંદર પાયલ ગોટીએ જે પત્ર ટાઈપ કર્યો, જેવી રીતે કાચિંડો રંગ બદલાય એવી રીતે એની સહીની પણ રંગો બદલાય છે અને પદ્ધતિઓ બદલાય છે.
થોડા સમય પહેલા અમરેલીની અંદર એક લેટર કાંડ સર્જાયો હતો. અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા વિરુદ્ધમાં ભ્રષ્ટાચારના આરોપ કરતો એક લેટર વાયરલ થયો અને લેટરના આરોપીઓને પોલીસે પકડી પાડ્યા. એમાં એક પાટીદાર સમાજની દીકરી પણ હતી, payal goti. એનું નામ હજે પણ ખૂબ ચર્ચાનો વિષય છે. હવે તમને એવું લાગતું હશે કે ભાઈ આ મુદ્દો તો શાંત પડી ગયો છે, હવે શું આમાં નવું આવ્યું? પણ હવે એક નવો વળાંક એવો આવ્યો છે અને એક આરટીઆઈ કરીને એમાં જે પુરાવા મળ્યા એ પુરાવા સાથે આનંદ યાજ્ઞિક, જેની ઠુમ્મર અને payal goti એસપી સંજય ખરાતને મળવા પહોંચ્યા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ અને આપની સાથે હું છું ભાવિક. તો અમરેલીનો ચકચારી થયેલો payal goti કેસ મામલો ચારે મહિના ચારક મહિના જેવો પૂર્ણ થયું છે, છતાં હજુ સળગી રહ્યો છે. ત્યારે payal goti પ્રકરણના નકલી લેટર કાંડમાં ફરિયાદી કિશોર કાનપરિયાની અલગ અલગ સહીઓ સાથે નામદાર હાઈકોર્ટના એડવોકેટ આનંદ યાજ્ઞિક અમરેલી પહોંચ્યા હતા. એડવોકેટ આનંદ યાજ્ઞિક સાથે કોંગ્રેસ નેતા જેની ઠુમ્મર, payal goti પણ અમરેલી એસપી કચેરીએ પહોંચ્યા હતા. આની સાથે સાથે નકલી લેટર કાંડના અન્ય આરોપી અશોક માંગરોળિયા, મનીષ વઘાસિયા, જીતુ ખાતરા અમરેલી એસપી સંજય ખરાતને મળવા પહોંચ્યા હતા, જેમાં ચૂંટણી વખતે કરેલી નકલી લેટર કાંડના ફરિયાદી કિશોર કાનપરિયાની સહીઓ, તાલુકા પંચાયતમાં કરેલી સહીઓ સાથે અમરેલી પોલીસ સમક્ષ નોંધાવેલા નિવેદનોમાં અલગ અલગ સહીઓ કરી લેવાના પ્રૂફ આરટીઆઈમાં માગેલી માહિતીનું કવર એસપી સંજય ખરાતે રજૂ કર્યું હતું અને લેટર કાંડના ફરિયાદી જ આરોપી હોવાની સહીઓ સાથેનું કવર એડવોકેટ આનંદ યાજ્ઞિકે એસપી સંજય ખરાતને આપીને તપાસની માંગણી કરી છે. આનંદ યાજ્ઞિક કે જેઓ પાયલ ગોટીના એડવોકેટ પણ છે, એસપીને મળ્યા બાદ શું પ્રતિક્રિયા આપી આનંદ યાજ્ઞિકે, આવો સાંભળીએ.
ડિસેમ્બર બે હજાર ચોવીસથી કિશોર કાનપરિયાનો અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાની વિરુદ્ધ લખાયેલો પત્ર સાચો છે કે ખોટો છે તેને અંગેની એક બહુ મોટી સમસ્યા ચાલી રહી છે. એના જ ભાગરૂપે અઠ્યાવીસ ડિસેમ્બરે payal goti, મનીષભાઈ, અશોકભાઈ અને જીતુભાઈની સામે એફઆઈઆર થઈ, એમની ધરપકડ થઈ. ધરપકડ દરમિયાન એમની સાથે અમાનવીય વર્તન થયું, કસ્ટડીમાં એટ્રોસિટી થઈ, એમને પરેડ કરીને ચલાયા અને ત્યાર પછી ડીજીપીને ફરિયાદ થઈ. ડીજીપીની ફરિયાદ પછી નિર્લિપ્ત રાયની ઇન્કવાયરી થઈ. નિર્લિપ્ત રાયની ઇન્કવાયરી પછી ઘણી બધી ટ્રાન્સફરો થઈ. હાઈકોર્ટની અંદર પિટિશન કરીને payal goti, મનીષ વાઘસિયા અને અન્ય મિત્રોએ નિર્લિપ્ત રાયનો રિપોર્ટ એસપી અને અન્ય પોલીસ ઓફિસરની સામે એફઆઈઆર અને સુપ્રીમ કોર્ટના ડીકે બાસુના આદેશના ભંગ માટે એ લોકોની સામે કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ કરી એમની ધરપકડ કરવા માટેની રાહત માગી છે. છઠ્ઠી મે એનું નિર્ણાયક હિયરિંગ છે. આજે આપ સૌએ મને પૂછ્યું કે ભાઈ, કેમ આવ્યા છો આનંદભાઈ? ત્યારે આપને ખાસ કહેવાનું કે આ છેલ્લા ત્રણ ચાર મહિનામાં ખાસ કરીને મનીષભાઈ, અશોકભાઈ અને જીતુભાઈ છૂટ્યા ત્યારબાદ આરટીઆઈની એપ્લિકેશન કરીને જિલ્લા પંચાયતમાંથી, તાલુકા પંચાયતમાંથી, ચૂંટણી અધિકારી અને અન્ય જગ્યાઓથી કિશોર કાનપરિયાની અનેક સહીઓ મનીષભાઈ અને અન્ય મિત્રોએ ભેગી કરી આરટીઆઈના માધ્યમથી. અને આજે અમે, કારણ કે અઠ્યાવીસમી ડિસેમ્બરે કરેલી એફઆઈઆરમાં તપાસ હજુ પૂરી નથી થઈ અને વધુ તપાસ એ સ્ટેટ સીઆઈડીને સોંપવામાં આવે, કારણ કે અમરેલી પોલીસ તો પહેલેથી જ આ લોકોને ગુનેગાર માંગી ચૂકી છે, એટલે પૂર્વગ્રહથી પીડાતી પોલીસ એ નિષ્પક્ષ તપાસ ન કરી શકે એવી અમારી માંગણી છે. આજ સુધી એ તપાસ પૂરી નથી કરી, એ હાઈકોર્ટની પિટિશનને કારણે કે એમની આપણે નિષ્પક્ષતાના અભાવને કારણે એ નથી ખબર. અમે આજે એસપી સાહેબને, ડીવાયએસપીને એડ્રેસ કરતો અને સાથે સાથે ચુડાસમા સાહેબને સંબોધતા એક સામૂહિક અને ભેગો પત્ર રજૂ કર્યો. એ પત્રના ભાગરૂપે બિનાણ રજૂ કર્યા અને કિશોર કાનપરિયાની લગભગ બાવીસ કરતાં વધારે સહીઓ રજૂ કરી છે. અને એમાં ખબર પડી કે છેલ્લા ઘણા વર્ષોથી કિશોર કાનપરિયા ત્રણ ચાર પ્રકારની સહીઓ કરે છે, અંગ્રેજીમાં કરે છે, ગુજરાતીમાં બે ત્રણ પ્રકારની કરે છે. અને આ મનીષ વાઘસિયાના ઓફિસની અંદર પાયલ ગોટીએ જે પત્ર ટાઈપ કર્યો એની ઉપર જે સહી છે એ સહીને અક્ષરશઃ મળતી સહીઓ પણ અમે ભેગી કરી અને એ સહીઓ આપને બતાવીએ છીએ. મારા હાથમાં છે પાયલ ગોટીનો મનીષ વાઘસિયાની ઓફિસમાં ટાઈપ કરેલો અને તેની નીચે કિશોર પાનસરિયાની સહી, અને બીજી બાજુ ચૂંટણીમાં ઊભા રહેતી વખતે અને સાથે સાથે તાલુકા પંચાયતના બિલો મંજૂર કરતી વખતેના આ કિશોર પાનકરિયાની સહી. આ બંને સહીઓ તમે જોશો તો આવી અનેક સહીઓ જે છે કે જે અમે આજે રજૂ કરી છે અને આ સિવાય પણ રજૂ કરતા રજૂ કરી છે. હવે અમે ફોરેન્સિક સાયન્સ નો પ્રાઇવેટ રિપોર્ટ રજૂ કરવાના છે કે જેની અંદર ગુજરાતના ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી અને અન્ય રાજ્યોની ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીમાં કામ કરતા નિવૃત્ત થયેલા અધિકારીઓ એ પોતે પ્રાઇવેટ કેપેસિટીમાં જ્યારે ફોરેન્સિક એનાલિસિસ કરે છે એને માટે પણ અમણે મોકલી આપ્યું અને રિપોર્ટ આવી રહ્યો છે. એ રિપોર્ટ આવશે એટલે હું ફરીથી આવીશ. પણ આજે જે સહીઓ અમે રજૂ કરી એને આધારે અમારા મુજબ પ્રસ્થાપિત થાય છે કે આ કિશોર કાનપરિયાની સહી છે, છે ને છે. અમે આજે એ પણ સહી રજૂ કરી કે કિશોર કાનપરિયાએ પોતાના રાજકીય હેતુ માટે અને જે કૌશિક વેકરિયાની ચમચા કરીને જે ચમચાગીરી કરીને જે યુટર્ન લીધો અને પોતાના ખાસ મિત્ર મનીષ વાઘસિયાને જે પીઠમાં ખંજર માર્યું, એની સહી એના કાગળ પર અને અમે જે સહીઓ રજૂ કરી તે એક જ જેવી છે એ પ્રસ્થાપિત કર્યું. અને સાથે સાથે એફઆઈઆર પછી કિશોર કાનપરિયાએ જે સહી બદલી નાખી અને રિમાન્ડ વખતે એના જે સ્ટેટમેન્ટો રજૂ કર્યા પોલીસે, એમાં બદલાયેલી સહી એ પણ અમે રજૂ કરી છે અને કહ્યું છે કે સાહેબ, પહેલા તો અંગ્રેજી ગુજરાતીમાં જે સહીઓ કરતો હતો, પણ આ માણસ જેવી રીતે કાચિંડો રંગ બદલાય એવી રીતે એની સહીની પણ રંગો બદલાય છે અને પદ્ધતિઓ બદલાય છે. એટલે આ કિશોર કાનપરિયામાં વિશ્વાસ રાખવાની જરૂર નથી. મહેરબાની કરીને આ સહીઓ એની કમ્પેર કરો અને હવે નિષ્પક્ષપણે તમે જો તપાસ કરવાના હો તો કરો, નહીતર હાઈકોર્ટની અંદરથી અમે તપાસ ટ્રાન્સફરનો ઓર્ડર લઈને આવીશું. અને આજે નહીં તો કાલે આ સહી કિશોર કાનપરિયાની છે અને તમે અમારી વિરુદ્ધ જે એફઆઈઆર કરી એ સદંતર ખોટી છે, કારણ કે કૌશિક વેકરિયાની સામેના આક્ષેપો સાચા છે કે ખોટા છે એની ચિંતા કર્યા વગર સહીની આપણે સમસ્યામાં આખો પ્રશ્ન અન્ય દિશામાં લઈ જઈને કૌશિક વેકરિયાને જે બચાવવાનો પ્રયત્ન અમરેલીની પોલીસ અને ગુજરાત સરકાર કરી રહી છે એ અંગે અમે એમને ઉઘાડા પાડવા માંગીએ છીએ. એસપી સાહેબે ને અમે સમજાવ્યું કે અમે કેમ આવ્યા છે અને સાથે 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 અમે લોકોએ આ એપ્લિકેશન રજૂ કરી અને એપ્લિકેશન રજૂ કરીને સાથે સાથે અમે એમને બતાવ્યું કે આ સહીઓ બંને બાજુની કેટલી સરખી છે. અને એસપી સાહેબે કહ્યું કે હું આરોપીઓ જ્યારે મને તપાસમાં મદદ કરવા આવ્યા છે ત્યારે અમરેલીમાં હાજર નહીં રહેવું છ મહિના સુધી એ કન્ડિશન હોવા છતાં પણ આ ત્રણ આરોપીઓ કે પૂર્વ પરવાનગી લઈને અમરેલી પોલીસ સ્ટેશનની હદમાં દાખલ થઈને એવું કહ્યું છે કે સાહેબ, અમે ગુનો કરવા નહીં પણ ગુનાની તપાસમાં મદદ કરવા માટે આવ્યા છે અને આ સહીઓ રજૂ કરીએ છીએ. આ સહીઓને આધારે અમરેલીના રસ્તા પર ચાલતો કોઈ માણસ પણ કહી શકશે કે કિશોર કાનપરિયાનો જે પત્ર મનીષ વાઘસિયાની ઓફિસમાં લખાયો અને સહી થયો હતો તેની પર અને કિશોર કાનપરિયાએ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને ચૂંટણીઓમાં જે સહીઓ કરેલી છે, જે અમે રજૂ કરી વીસ કરતા પણ વધારે, એમાં બંનેની અંદર એક આપણે સમાનતા છે, સામીપ્ય છે અને આને પણ ફોરેન્સિક સાયન્સમાં મોકલો અને તપાસ કરો.
હવે સૌથી મોટો સવાલ એ થયો કે ચાર મહિના જેવું થઈ ગયું છે આ કેસમાં, છતાં પણ હજી સુધી એસપી સંજય ખરાત તપાસ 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 કરી રહ્યા છે. જે નિર્લિપ્ત રાયને જે તપાસ સોંપવામાં આવી હતી તેનો પણ હજી સુધી કોઈ રિપોર્ટ આવ્યો કે નથી આવ્યો કોઈને ખબર નથી. વાત ક્યાં પહોંચી એ પણ ખબર નથી. સરકારના કાન સુધી કદાચ આ વાત પહોંચી પણ ગઈ છે. કૌશિકભાઈ વેકરિયા છે ધારાસભ્ય, એમના કાન સુધી પણ કદાચ આ વાત પહોંચી ગઈ છે. પણ હવે જે આખું પ્રકરણ હતું ને જ્યાંથી જે સહીઓ સાથે જે લેટર વાયરલ થયો હતો ને જો એ પત્ર ખોટો હોય તો સ્વાભાવિકપણે કે જેણે વાયરલ કર્યો તેની ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, પણ જેના નામથી વાયરલ થયો છે ને જો તે સાચું હોય ને જો તે ભ્રષ્ટાચાર કર્યો હોય તેમણે ને જો કોઈ કોઈ પણ પૈસા એમણે ખાધા હોય તો એ ધારાસભ્ય હોય, સાંસદ હોય કે પછી કોઈ પણ નાગરિક હોય, એમની ઉપર પણ દંડાત્મક રીતે અને કાયદાકીય રીતે જે જોગવાઈ આવતો હોય એવી કાનૂની કાર્યવાહી કરવી પણ એક ફરજ પોલીસની બને છે, સરકારની બને છે અને તંત્રની બને છે. આખા મુદ્દે તમે શું માનો છો કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.